આચાર્યજી, તમે ઘણા વખતથી સમજાવો છો કે ક્લાઇમેટ ચેન્જનો ફ્લાઇટની સેફટી પર પણ અસર પડે છે. હા, તો કારણ કે વિમાન સીધે સીધું હવાને આધારે થ્રસ્ટ લે છે. હવાથી જ તેને એવો દબાણ મળે છે જેના કારણે તે ઉપર ઉડે છે, નહીં તો નીચે પડી જશે. અને હવા વિમાનને કેટલો થ્રસ્ટ આપે છે તે હવાના ડેન્સિટી પર આધાર રાખે છે. તો જે વિમાનની રચના થાય છે એ ખાસ એર ડેન્સિટીને ધ્યાનમાં રાખીને થાય છે અને એર ડેન્સિટી તાપમાન અનુસાર બદલાય છે. તો જો તાપમાન વધશે તો ઘનત્વ ઘટી જશે. એવી ઓછી ઘનત્વવાળી હવામાં ઉડવા માટે વિમાનો રચાયા જ નથી અને ખાસ કરીને ટેક ઓફ દરમિયાન ખૂબ જ તીવ્ર થ્રસ્ટ જોઈએ અને જો ખૂબ ગરમી છે તો હવા પાતળી થઈ જશે, એટલે કે ઓછી ડેન્સ થઈ જશે. જ્યારે ઓછી ડેન્સ થઈ જશે ત્યારે વિમાને જેટલો થ્રસ્ટ જોઈએ તેટલો નથી મળતો. એટલું જ નહીં, જો હવાની ડેન્સિટી ઘટી ગઈ છે તો એન્જિનને પણ એટલો ઓક્સિજન નથી મળતો જેટલો તેને બળવા માટે જોઈએ. તો બે દિશામાં અસર થાય છે ફ્લાઇટ પર. એક તો વિમાનના વિંગ્સને નીચેથી થ્રસ્ટ નથી મળતો અને બીજું એન્જિનને ઓક્સિજન પૂરતો મળતો નથી, એટલે વિમાન તે હાઇટ લઈ શકતું નથી જે તેને લેવી જોઈએ. એ કારણે ફ્લાઇટ માટે ખતરો ઊભો થાય છે. ઘણા વખત થાય છે જ્યારે પીક સમર હોય છે, જેમ કે મિડલ ઈસ્ટ, દુબઈ અને ભારતમાં પણ દિલ્હી જેવા ગરમ વિસ્તારોમાં, ત્યારે પાયલટ્સને ટેક ઓફ લાંબો કરવો પડે છે અને ઘણી વખત ફ્લાઇટ અટેમ્પ્ટ્સ પણ બંધ કરવી પડે છે. એ કેમ લાંબો કરવો પડે? ટેક ઓફ માટે વધુ વેલોસિટી જોઈએ છે, કેમ કે હવાના ઘનત્વમાં ઘટાડો થયો છે. ઘનત્વમાં ઘટાડો શા માટે થયો છે? કારણ કે ક્લાઇમેટ ચેન્જના કારણે તાપમાન વધી ગયું છે. બર્નોલીસ થિયોરમ તો વાંચી છે ને? એમાં આવે છે કે half rho V square plus rho g H plus P is equal to constant. એમાં રો એટલે ડેન્સિટી છે. જો ડેન્સિટી ઘટી જશે અને પ્રેશર એટલું જ રાખવું છે તો પછી તારે વેલોસિટી વધારવી પડશે ને? વેલોસિટી વધારવા માટે રનવે પણ લાંબો હોવો જોઈએ. એટલો લાંબો રનવે દરેક સમયે ઉપલબ્ધ હોય એવું જરૂરી નથી અને ઘણી વખત મિસકેલ્ક્યુલેશન પણ થઈ શકે છે. તો ક્લાઇમેટ ચેન્જ ફ્લાઇટ સેફટી માટે ઇમર્જિંગ મોટો ખતરો છે, ચોક્કસ છે.
તો આચાર્યજી, હમણાં અમદાવાદમાં જે અકસ્માત થયો છે એનો પણ.
અમદાવાદમાં એર ઇન્ડિયાનો વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું છે, જેમાં એકસો પાંત્રીસ મુસાફરો સવાર હતા.
ના ના, એ બાબતમાં કંઈ કહી શકાય નહીં. એ તો જ્યારે તેનો એ તો જ્યારે તેનો cockpit voice recorder, flight data recorder, જેને બ્લેક બોક્સ કહે છે, એ બધું મળશે ત્યારે જ ખબર પડશે કે ખરેખર શું થયું છે. હમણાં એ વિષયમાં કોઈ અંદાજ કે તુક્કો લગાવાય નહીં. પરંતુ in principle climate change flight safety માટે ખતરો છે. માત્ર ટેક ઓફ સમયે જ નહીં, જ્યારે ફ્લાઇટ ઉપરના સ્તરે પહોંચે છે ત્યારે પણ અપર લેયર્સમાં ટર્બ્યુલન્સને કારણે તમારું વિમાન ખૂબ જ કાંપશે. જેમ કે હમણાં શ્રીનગરની ફ્લાઇટ હતી જેની નોઝ જ ઉડી ગઈ હતી.
Picture that showing you nose of the aircraft.
એ બધું ટર્બ્યુલન્સના કારણે જ થાય છે ને? તો આ દુઃખદ દુર્ઘટનામાં શું થયું એ તો તપાસ પછી જ ખબર પડશે, પણ સામાન્ય રીતે ક્લાઇમેટ ચેન્જ ચોક્કસપણે મોટો એવિએશન રિસ્ક છે.